સવારે અને રાત્રે ઠંડી તો દિવસે ગરમીના અહેસાસથી રાજ્યમાં મિશ્ર ઋતુનો અનુભવ. 8 શહેરોમાં લઘુત્તમ તાપમાન 13 ડિગ્રીથી નીચે નોંધાયું. હજુ 3 દિવસ ઠંડી પડવાની આગાહી. અમદાવાદ શહેરમાં છેલ્લા 3 દિવસમાં લઘુત્તમ તાપમાનનો પારો 7.6 ડિગ્રી ગગડ્યો. ઠંડા પવનો ફૂંકાતા અમદાવાદ શહેરનું તાપમાન 12.1 ડિગ્રી પર પહોંચ્યું. ઉત્તરાખંડના ઊંચાઈવાળા વિસ્તારોમાં ભારે બરફવર્ષા. ધૂની, પંડેર ગામ અને જોશીમઠ સહિત તપોવન ક્ષેત્રના ગામોમાં હિમવર્ષા. સફેદ ચાદરથી ઢંકાયા કેટલાક ગામ. ભારે ઠંડીથી જનજીવન પ્રભાવિત. આજે અમદાવાદ સહિત 9 સ્ટેશન્સના પુનઃ વિકાસનો પ્રધાનમંત્રી મોદી કરશે શિલાન્યાસ. રાજ્યના 44 રેલવે સ્ટેશન્સનો કરાશે પુનઃ વિકાસ. સાથે જ 11 ઓવરબ્રિજ, 118 અંડરબ્રિજનું વિડીયો કોન્ફરન્સથી શિલાન્યાસ અને લોકાર્પણ કરશે પીએમ. કુલ 41,000 કરોડની છે વિવિધ યોજનાઓ. પ્રધાનમંત્રી મોદીએ રાજકોટ સહિત એક સાથે 5 એમ્સનું કર્યું લોકાર્પણ. 23 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશના 48,000 કરોડના વિકાસ કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત. રાજકોટ એમ્સથી સૌરાષ્ટ્ર કચ્છના લોકોને આરોગ્યની મળશે વર્લ્ડ ક્લાસ સુવિધા. પ્રધાનમંત્રી મોદીએ રાજકોટથી વડોદરાના 350 કરોડના વિકાસ કામોનું કર્યું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. 121 કરોડના ખર્ચે લેપ્રોસી મેદાન ખાતે બનશે કાર્ડિયાક હોસ્પિટલ. એસએસજી હોસ્પિટલના પરિસરમાં 218 કરોડના ખર્ચે તૈયાર થશે સ્પાઇન, કિડની અને આંખની હોસ્પિટલ સાથે સેન્ટ્રલ ઓપીડી બિલ્ડિંગની સુવિધા. મહીસાગરના લુણાવાડાને 150 બેડની સિવિલ હોસ્પિટલની ભેટ. પ્રધાનમંત્રી મોદીએ સિવિલ હોસ્પિટલનું રાજકોટથી કર્યું ઈ લોકાર્પણ. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, સાંસદ રતનસિંહ રાઠોડ, કલેક્ટર સહિત અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. પ્રધાનમંત્રી મોદીએ સુરત સિવિલના નવા બિલ્ડિંગનું રાજકોટથી કર્યું ઈ ખાતમુહૂર્ત. 437 કરોડના ખર્ચે તૈયાર થતી બિલ્ડિંગમાં 1500 બેડની હશે સુવિધા. કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, શહેર ભાજપ પ્રમુખ રહ્યા ઉપસ્થિત. સંઘ પ્રદેશ દમણમાં ગૃહમંત્રી અમિત શાહનું ભવ્ય સ્વાગત. કોસ્ટગાર્ડ એરપોર્ટથી દેવકા બીચ સુધી અમિત શાહનો રોડ શો. આજે વિવિધ સંગઠનો અને અગ્રણીઓ સાથે મુલાકાત અને બેઠક કરશે. સાયલીના ક્રિકેટ ગ્રાઉન્ડ પર લાભાર્થી સંમેલનને ગૃહમંત્રી અમિત શાહ સંબોધશે. ગાંધીનગરના ધોળાકુવા ખાતે નવનિર્મિત સ્કૂલનું કેન્દ્રીય ગૃહમંત્રી આવતીકાલે કરશે લોકાર્પણ. પ્રશાસને શરૂ કરી તડામાર તૈયારી. શાહ રૂબરૂ આવવાના હોવાથી 1.5 કિલોમીટરનો રોડ કરાયો રીસર્ફેસ. જૂની પેન્શન યોજના લાગુ કરવા સરકાર સામે કર્મચારીઓનો ફરી મોરચો. 4 માર્ચ સુધી પ્રશ્નો હલ કરવા અલ્ટિમેટમ. 6 માર્ચે રાજ્યમાં તમામ સરકારી ઓનલાઈન કામગીરીના બહિષ્કારની ચીમકી.
પડતર માંગણીઓ મુદ્દે આજે આરટીઓના ઇન્સ્પેક્ટર્સ કાળી પટ્ટી બાંધી કરશે વિરોધ. ઉચ્ચ અધિકારીઓ સાથે થયેલી બેઠકમાં કોઈ નિરાકરણ ન આવતા લીધો નિર્ણય. સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો 11 માર્ચથી અચોક્કસ મુદ્દત સુધી કરશે સીએલ આંદોલન. નવસારી જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની ચૂંટણીમાં મહાજન પેનલનો વિજય. ચેમ્બર ઓફ કોમર્સના નવા પ્રમુખ પદે રાજેન્દ્ર દેરાસરિયાની 89 મતોએ જીત. મહાજન અને વિકાસ પેનલ વચ્ચે જંગમાં પ્રથમ ઉપપ્રમુખ પદે નીતિન કંસારા અને બીજા ઉપપ્રમુખ પદે હરીશ મંગલાણીનો વિજય. રાજકોટથી સોમનાથ સુધીની ઇલેક્ટ્રિક ટ્રેન થઈ શરૂ. રવિવારે સાંજે રાજકોટથી Somnath local train electric engine સાથે દોડાવવામાં આવતા મુસાફરોમાં ખુશી. જેતલસર, ગોંડલ, જુનાગઢ અને ગીર સોમનાથના મુસાફરોને થશે ફાયદો. 31 માર્ચથી રાજકોટ અમદાવાદ વચ્ચે શરૂ થશે વિમાન સેવા. રાજકોટ અમદાવાદ વચ્ચે ઇન્ડિગોનું એટીઆર વિમાન અઠવાડિયામાં 6 દિવસ ભરશે ઉડાન. ફ્લાઇટનું ઓનલાઈન બુકિંગ શરૂ. ફ્લાઇટનું ભાડું 3160 રૂપિયાની આસપાસ. સુરત એરપોર્ટે ઇન્ટરનેશનલનો દરજ્જો પ્રાપ્ત કર્યા બાદ હવે પોતાનો જ રેકોર્ડ તોડ્યો. ઇન્ટરનેશનલ પેસેન્જર્સની અવરજવર 10,000ને પાર. ડોમેસ્ટિક યાત્રીઓ સાથે વાર્ષિક સંખ્યા 1.35 લાખથી વધુ. પથ્થરમારાને લઈ વધુ 9 આરોપીઓની ધરપકડ. વડોદરામાં નવાપુરા પોલીસ સ્ટેશન પાસે પથ્થરમારાને લઈ 10 આરોપીઓની અગાઉ કરાઈ છે ધરપકડ. મોબાઈલના દુકાન માલિકે કરેલા ઇન્સ્ટાગ્રામ લાઈવમાં પાદરાના શાહિદ પટેલે ધાર્મિક ટિપ્પણી કરતા ફરિયાદ બાદ થઈ હતી બબાલ. ફોટોશૂટના બહાને લઈ જઈ મહિલા પર દુષ્કર્મના આરોપમાં વેપારીની ધરપકડ. સુરતમાં ઘોડદોડ રોડ વિસ્તારના મિતેશ સંપતલાલ જૈન સામે મહિલાએ ફરિયાદ નોંધાવી. લગ્નની લાલચ આપી શારીરિક શોષણ અને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો વેપારી પર આરોપ. સ્માર્ટ સિટી મિશનની વાતો વચ્ચે રાજ્યમાં 28 પ્રોજેક્ટ અધૂરા, 128 કરોડ રૂપિયા રહ્યા વણવપરાયેલા. 6 શહેરો માટે કેન્દ્ર સરકારે 2609 કરોડ અને રાજ્યને ફાળવ્યા હતા 1695 કરોડ રૂપિયા. કુલ 192 પ્રોજેક્ટ થયા પૂર્ણ. અમદાવાદના રાજપથ ક્લબ રોડને 4.75 કરોડના ખર્ચે બનાવાશે સિંધુ ભવન રોડ જેવો આઇકોનિક રોડ. નવી સ્ટ્રીટ લાઇટ નખાશે, ફૂટપાથ પર મુકાશે બેન્ચીસ અને લગાવાશે બોલાર્ડ. 4 લેન હશે આઇકોનિક રોડ. અમદાવાદ શહેરમાં છેલ્લા 2 મહિનામાં ભયજનક રીતે વાહન ચલાવવું, અકસ્માત કરી રાહદારીનું મોત નિપજાવવું, હેલ્મેટ ન પહેરવું કે સીટ બેલ્ટ ન બાંધવો જેવા ગુનામાં 297 લોકો સામે કેસ નોંધી લાયસન્સ કરાયા રદ. શહેર બહારના 25 કેસ અન્ય ટ્રાન્સફર કરાયા.
રિન્યુએબલ એનર્જી થીમ અંતર્ગત અમદાવાદના 24 વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન ઉપર સોલાર સિસ્ટમ કાર્યરત. 3000 કિલોવોટ ક્ષમતાની સોલાર સિસ્ટમથી અંદાજિત વાર્ષિક 2.52 કરોડની વીજ બચતની સંભાવના. ચોમાસા પહેલા અમદાવાદમાં જૂની ગટર લાઇનનું કરાશે સમારકામ અને નવીનીકરણ. 10 કરોડ રૂપિયાનો કરાશે ખર્ચ. સૌમ્ય કન્સ્ટ્રક્શનની સિંગલ ટેન્ડરવાળી વિવાદાસ્પદ દરખાસ્ત વોટર સપ્લાય કમિટીમાં કરાશે રજૂ. રાજ્યના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં 1249 ડોક્ટર્સની જગ્યા ખાલી. ગ્રામીણ આરોગ્ય કેન્દ્રમાં 1336 ડોક્ટર્સની જગ્યાઓ સામે માત્ર 127 ડોક્ટર્સની જગ્યાઓ ભરાઈ. ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકોને ઈ મેમો. વડોદરા કોર્ટમાં 9 માર્ચે નેશનલ લોક અદાલતનું આયોજન. બાકી ઈ ચલણની રકમ ભરવા શહેર પોલીસે કરી અપીલ. અમદાવાદ આરટીઓમાં મંજૂર મહેકમ 334માંથી 127 જગ્યાઓ ખાલી. સૌથી વધુ 30 જુનિયર ક્લાર્કની જગ્યા ખાલી. કચેરીના 22 વિભાગોમાં ખાલી જગ્યાના કારણે વધ્યું કામનું ભારણ. હજારો લોકો પોતાના કામ માટે કલાકો લાઇનમાં રહેવા મજબૂર. રાજ્યભરની ખાનગી શાળાઓએ આરટીઈની વિગતો પોર્ટલ પર કરવાની રહેશે અપલોડ. 29 ફેબ્રુઆરી સુધીમાં આ કાર્યવાહી પૂર્ણ કરવા શિક્ષણ નિયામકની કચેરીનો આદેશ. આરટીઈમાં પ્રવેશનું વેબ પોર્ટલ કરી અપાયું છે લાઈવ. મોરબી ઝુલતા પુલ દુર્ઘટના કેસમાં આજે રાજ્ય સરકાર રજૂ કરશે પોતાનો જવાબ. નિર્દેશોના પાલનમાં લેવાયેલા પગલાઓની સરકાર હાઈકોર્ટને આપશે માહિતી. ઓરેવા કંપની તરફથી પણ કોર્ટ સમક્ષ રખાશે પોતાનો પક્ષ. 5 માર્ચથી મહાશિવરાત્રીના મેળાને લઈ જૂનાગઢમાં મળી સંતો અને ભક્તોની બેઠક. મેળાની રવેડીમાં હિન્દુઓ સિવાય કોઈને પ્રવેશ ન મળે તેવી માંગ. દામોદર કુંડથી ભવનાથ સુધી સંતો અને ભક્તોની યોજાશે રેલી. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના માર્કેટયાર્ડમાં નવા ઘઉંની શરૂ થઈ આવક. જો કે 20 દિવસ પહેલા ઘઉંના સરેરાશ ભાવ 625ના બદલે 100 રૂપિયા ઓછા મળતા ખેડૂતોની વધી ચિંતા. ભારત ઇન્ટરપોલની ચેનલનો ઉપયોગ કરી વન્યજીવ દાણચોરો પર ત્રાટકશે. વન્યજીવ તસ્કરી રોકવા માટે ભારત સહિત 5 દેશોએ મિલાવ્યા હાથ. આણંદની જિલ્લા કક્ષાની સિવિલ હોસ્પિટલનું પીએમ મોદીએ રાજકોટથી કર્યું વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત. સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય અને કલેક્ટરે ખાતમુહૂર્તને લઈ કરી પૂજા. 163 કરોડના ખર્ચે તૈયાર થનાર હોસ્પિટલમાં 239 બેડ, 45 આઈસીયુ બેડ અને 4 ઓપરેશન થિયેટર સહિતની હશે સુવિધા.
ડિસેમ્બરની એક્ઝિક્યુટિવ અને પ્રોફેશનલની પરીક્ષાનું પરિણામ જાહેર. અમદાવાદની બે વિદ્યાર્થીનીઓ દેશમાં ટોપ 10 રેન્કમાં. વીરતી શાહ દેશમાં ત્રીજા અને ટ્વિંકલ ગજ્જર દેશમાં સાતમા ક્રમે. બોર્ડની પરીક્ષામાં નહીં લઈ જઈ શકાય મોબાઈલ કે સ્માર્ટવોચ, લાવનાર સામે થશે પોલીસ ફરિયાદ. ગુજરાત બોર્ડે ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાના એક્શન પ્લાન સાથે સજાનું કોષ્ટક પણ કર્યું જાહેર. ગેરરીતિ બદલ આચાર્ય, શિક્ષક, ક્લાર્ક અને પટાવાળા સામે પણ ફરિયાદની જોગવાઈ. ધારાસભ્યોના નિવાસસ્થાને પટાવાળા માટે સરકાર દર મહિને ખર્ચે છે 20 લાખ રૂપિયા. 94 પટાવાળા નિવાસસ્થાને ફરજ પર. પટાવાળા માટે ખાનગી કોન્ટ્રાક્ટર 2 વર્ષમાં પગાર પેટે ચૂકવાયા 3 કરોડ. બપોરે 12 વાગે પ્રશ્નોત્તરી કાળથી શરૂ થશે વિધાનસભા ગૃહની કાર્યવાહી. ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, કુટીર, નાગરિક ઉડ્ડયન, શ્રમ રોજગાર સહિતના વિભાગોના પ્રશ્નોની થશે ચર્ચા. પ્રશ્નોત્તરી બાદ અતારાંકિત પ્રશ્નોત્તરી મુકાશે મેજ પર. વિધાનસભા ગૃહમાં માંગો પર ચર્ચા અને મતદાનનો આજે નવમો દિવસ. કૃષિ, ખેડૂત કલ્યાણ, સહકાર, માર્ગ અને મકાન વિભાગની માંગણીઓ પર આજે ચર્ચા બાદ થશે મતદાન. રાજ્યમાં 341 શાળા ચાલે છે માત્ર એક ઓરડાથી, તો 1606 સ્કૂલ ચાલે છે એક શિક્ષકથી. સરકારે આવી શાળામાં બાળકો અને શિક્ષકોની સંખ્યા ઓછી હોવાથી એક ઓરડાથી ચલાવવાનું આપ્યું કારણ. જમીનની ઉપલબ્ધતા ન હોવાનું પણ કારણ દર્શાવાયું. કચ્છ અને સુરતમાં ઉદ્યોગ સ્થાપવા કંપનીઓએ સરકાર પાસે માંગી 4 કરોડ 38 લાખ ચોરસ મીટર જમીન. અદાણી, રિલાયન્સ, આર્સેલર મિત્તલ, એસ્સાર કંપનીની અરજી. 2 વર્ષમાં જમીન ફાળવણી માટે સરકારને રૂપિયા 3 કરોડ 22 લાખની થઈ આવક. એક દસકામાં દેશના પરિવારોનો સરેરાશ માસિક ખર્ચ થયો બમણો. કેન્દ્ર સરકારના સર્વેમાં ઘટસ્ફોટ. માથાદીઠ માસિક ખર્ચ ગામડામાં વધીને 3773 અને શહેરોમાં 6459 રૂપિયા. અંબાજીમાં મા આદ્યશક્તિને મુંબઈના ભક્તે ચાંદીના ચોરસા કર્યા અર્પણ. 9,24,000ના 12 કિલો 842 ગ્રામના ચાંદીના ચોરસા માતાજીને અર્પણ કર્યા. મા આદ્યશક્તિના દર્શન કરી ભક્તોએ અનુભવી ધન્યતા. અમદાવાદ શહેરની આજે વર્ષગાંઠ. ઈસવીસન 1411માં માણેક બુર્જ પાસે મુકાયેલી પ્રથમ ઈંટ. ઇતિહાસ, આર્થિક, સાંસ્કૃતિક અને આધુનિકતાનો સુભગમ સમન્વય ધરાવતું નગર. હરિયાણાના બહાદુરગઢમાં આઈએનએલડીના પ્રદેશ અધ્યક્ષ નફેસિંહ રાઠીની ગોળી મારીને હત્યા. એક સુરક્ષાકર્મીનું પણ ફાયરિંગ દરમિયાન મોત. મૃતકના પુત્ર રાજેન્દ્રસિંહનું નિવેદન, 6 મહિનાથી મળી હતી ધમકી.
ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને આજે ફરી બોલાવ્યા પૂછપરછ માટે. ઈડીએ કેજરીવાલને સાતમી વખત મોકલ્યું સમન્સ. દારૂ નીતિ કૌભાંડમાં કેજરીવાલની પૂછપરછ કરવા માંગે છે ઈડી.
માનહાનિ કેસમાં અરવિંદ કેજરીવાલ સાથે જોડાયેલી અરજી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. વર્ષ 2018માં એક યુટ્યુબરના વિડીયોને કેજરીવાલે કર્યું હતું રીપોસ્ટ. હાઈકોર્ટના ચુકાદા વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યા હતા કેજરીવાલ.
ટીએમસી નેતા મહુઆ મોઇત્રાને ઈડીએ પૂછપરછ માટે મોકલ્યું સમન્સ. ગત અઠવાડિયે પણ ઈડી સમક્ષ હાજર નહોતી થઈ મોઇત્રા. ઈડીએ ફેમા મુદ્દે મોકલ્યું છે બીજું સમન્સ.
જમ્મુ કાશ્મીરના કુલગામમાં આતંકવાદી મોડ્યુલનો થયો પર્દાફાશ. આતંકવાદીઓને મદદ કરનારા ચાર લોકોની ધરપકડ. આરોપીઓ પાસેથી મોટી માત્રામાં હથિયાર અને બોમ્બ મળી આવ્યા.
ઇસરો હવે માર્સ મિશન 2માં મંગળના આકાશમાં રોટોકોપ્ટર ઉડાવવાનો પડકારરૂપ પ્રયોગ કરશે. નાસાએ ઇન્જેન્યુઇટી હેલિકોપ્ટર ઉડાડવાનો કર્યો છે પ્રથમ સફળ પ્રયોગ. સાઉથ કેરોલિનાની ચૂંટણીમાં ટ્રમ્પે હેલીને હરાવ્યા. રિપબ્લિકન પાર્ટીના ઉમેદવાર બનવાની રેસમાં ટ્રમ્પ આગળ. રિપબ્લિકન અને ડેમોક્રેટિક પાર્ટી ચૂંટણી માટે પોતાના ઉમેદવારો નક્કી કરવા કામે લાગી. યુક્રેનનું અવદીવકા શહેર રશિયાના કબજામાં. રશિયન નિયંત્રિત વિસ્તારના પ્રમુખ ડેનિસ પુશિલિને કર્યો અવદીવકાનો પ્રવાસ. લગભગ એક અઠવાડિયા પહેલા રશિયાએ કર્યો હતો કબજો. રશિયા અને યુક્રેન વચ્ચે થયેલા ભીષણ બોમ્બમારાથી યુક્રેનનું અવદીવકા શહેર ફેરવાયું ખંડેરમાં. ભારે બોમ્બમારામાં શહેરના ઘણા વિસ્તારોની ઇમારતો અને ઘર જમીનદોસ્ત. જોર્ડનના રાજા અબ્દુલ્લા દ્વિતીયની ઇઝરાયેલને ચેતવણી. રમજાનના મહિનામાં ગાઝા પર હુમલા કર્યા તો ભોગવવું પડશે ઘાતક પરિણામ. લાલ સાગરમાં જહાજો પર થઈ રહેલા હુમલા પાછળ હુતીનું ષડયંત્ર. છેલ્લા કેટલાક મહિનામાં સતત થઈ રહ્યા છે હુતીના હુમલા. હુમલાનો જવાબ આપવા યમનમાં હુતીના 18 ઠેકાણા પર હુમલા. લાલ સાગરમાં અમેરિકાના ફાઇટર યુદ્ધ વિમાન FA-18નું ટેક ઓફ. હુતી વિરુદ્ધ અમેરિકા અને બ્રિટનનું અભિયાન તેજ. સમુદ્ર જહાજ પરથી ઉડ્યા અમેરિકાના ફાઇટર પ્લેન. ઇંગ્લેન્ડ સામેની ચોથી ટેસ્ટ જીતવા માટે ટીમ ઇન્ડિયાને હવે 152 રનની જરૂર. 192ના ટાર્ગેટ સામે ભારતના વિના વિકેટે 40 રન. અશ્વિન, કુલદીપ, જાડેજાની ત્રિપુટીનું શાનદાર પ્રદર્શન. રવિચંદ્રન અશ્વિન બન્યો ભારતમાં સૌથી વધારે ટેસ્ટ વિકેટ લેનાર બોલર. અનિલ કુંબલેનો તોડ્યો રેકોર્ડ. અશ્વિને રાંચી ટેસ્ટની પહેલી ઇનિંગમાં 4 અને બીજી ઇનિંગમાં ખેરવી 5 વિકેટ. ક્રિકેટર ચેતેશ્વર પુજારાની અનોખી સિદ્ધિ. રણજી ટ્રોફી સિઝનમાં ત્રીજી વાર ફટકાર્યા 800થી વધુ રન. જોકે પુજારાની બેટિંગ સૌરાષ્ટ્રને ન પહોંચાડી શકી સેમીફાઇનલમાં.